નમસ્કાર મિત્રો, તો આજે જીવદયાનું કાર્ય તમે જોઈ શકો છો. અહીંયા કુંડા અને પક્ષીઓ માટે માળા, બરાબર. અત્યારે ક્વોન્ટિટી જેટલી મળી એટલી લીધી છે, 150 માળા અને 70-80 જેવા કુંડા. પણ ધીમે ધીમે બીજી ક્વોન્ટિટી વધારવાની છે, પણ ઓછી બની રહી છે ને જેટલી મળે ને એટલી લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને સેવા જોઈ શકો છો, બધા પહેલાં અમે છે ને ગોઠવી દીધા, આ રીતે માળા ગોઠવી દીધા અને હવે સોસાયટીમાં લઈ જઈશું અને પાણીથી વ્યવસ્થિત સાફ કરીને પછી તારથી બાંધીને અને અલગ અલગ જગ્યાએ જાતે બાંધી આપીશું. જ્યાં પાણી પીવે ને એવી જગ્યાએ એમને આપીશું એવું હતું, અને રોજે ભરે, કારણ કે પાણી રોજે ભરાય એ મહત્ત્વનું છે. ઓકે, અહીંયા અલગ અલગ મિત્રો છે, જોઈ શકો છો. સાગરભાઈ અહીંયા, દેવાંગ પટેલ મારા ભાઈ, અહીંયા નિલેશ પટેલ છે અને અમારા રાજુ કાકા,
સાગર પટેલ. કુંડા બાંધવાનું કામ કરીશું. ભરત કાકા, રાજુભાઈ બટાકાવાળા.
હા રાજુ કાકા બટાકાવાળા. પણ સેવામાં બધા છે ને એવું એટલું કામ બધું રેડી ને કે જીવનમાં આજ સાથે આવવાનું છે એમ. અને આ વિડીયો પ્રેરણાત્મક, બધાના જીવનની અંદર પ્રેરણા લઈ શકે સારા કાર્યો કરવા માટે, એ હેતુથી આપણે વિડીયો બનાવ્યો છે. અને તમને કહું કે પહેલાં અમે બધાએ ગોઠવ્યા એટલે એવું ના થાય કે ખાલી મેં વિડીયો બનાવ્યો, બરાબર.
ના કરો.
અને હજુ સરસ મજાની મહેનત કરીશું ને પુણ્ય પ્રાપ્ત કરીશું. નમસ્કાર મિત્રો, તો જુઓ એ હમણાં આપણે વાત કરી એ પ્રમાણે આ સેવા કાર્ય ચાલુ કર્યું છે અને કુંડા અને માળા બધું ધોઈને પછી અમે અલગ અલગ જગ્યાએ લગાડવાના છે. અહીંયા ભાઈ સ્નેહલભાઈ અહીંયા બતાવો તો બધું કુંડા બધા ધોઈ નાખ્યા. નજીકથી થોડુંક બતાવો તો, અહીંયા આવો, અહીંયા આવો નજીકથી. આ ધોવાનું કારણ એ હતું મિત્રો કે આની અંદર જે રાખ ને બધું હોય ને જતું રહે, કારણ કે આપણે આપણા નવા ઘરની અંદર જઈએ તો આ બધું જેવી રીતે આપણું નવું ઘર ધોઈને રહેવા જઈએ છીએ એ પ્રમાણે અહીંયા માળા પણ, એટલે પંખીનું ઘર, એટલે ખાસ એ પણ ધોઈને આપણે બધી જગ્યાએ આપીશું. અને જાતે અમે લગાડવા જઈએ છીએ અલગ અલગ જ્યાં છાંયડો એ માળાનો વાંધો ના આવે, ઉપરની જગ્યા ઉપર લગાડીએ જેથી કોઈ બીજા પ્રાણીઓ એને હેરાન ના કરી શકે. આ સેવા કાર્યમાં ઘણા મિત્રો જોડાયેલા છે, ઘણા સરકારી નોકરી કરતા હોય એવા શિક્ષકો પણ સેવા કાર્ય કરે છે, અન્ય પણ કરે છે. તો મારું કહેવાનો મતલબ એ, જુઓ ઘણા લોકો એવું વિચારતા હોય છે કે ભાઈ વિડીયો સેવા કરીને વિડીયો ઉતારો છો, પણ વિડીયો ઉતારવાથી બીજાને પ્રેરણા મળે છે. આ બાબતને ખાસ સમજજો. ના કહેતા હોય ને સેવા કરતા હોય એ લોકો પણ સારા છે, અને વિડીયો ઉતારીને સેવા કરતા હોય એ લોકો પણ સારા છે. એટલે તમામ મિત્રો પોતાની યથાશક્તિ પ્રમાણે સેવા કાર્ય કરતા રહેજો, જેથી જીવનની અંદર પ્રગતિ થાય અને પ્રગતિ થશે જ, એ 100%ની વાત છે દોસ્તો. તમે ખોટા કાર્યોથી દૂર રહેશો અને ભગવાન તમને 100% સપોર્ટ કરશે. સ્નેહલભાઈ, આ કુંડા બધા બતાવી દો એકવાર છેલ્લે. અહીંયા એકદમ મસ્ત ધોયેલા છે ને, ઓકે, એટલે ઠંડા થઈ જશે મસ્ત. અને છાંયડે અમે બધી જગ્યાએ હવે આને તાર લગાડીશું અને પછી સરસ રીતે બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ જ્યાં પાણી ભરે ને ત્યાં આપીશું બધાને. નહીં તો પછી છે ને જુઓ, બાંધ્યા પછી પાણી ના ભરે ને તો પણ કેવું થાય, પક્ષી પાણી પીવાની આશાએ આવે, ના હોય તો એને કેવું લાગે એમ સમજો. તો મિત્રો, સેવા કાર્ય કરતા રહેજો. તો મિત્રો, આ વિડીયો તમને આ સેવા અમારી સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો બીજા મિત્રો સુધી શેર કરો, જેથી ગામે ગામ આવા સેવા કાર્યો થાય અને પ્રગતિ થાય. જય હિન્દ, જય ભારત. સરસ રીતે ધોવાઈ ગયા છે બધા કુંડા અને માળા.